એકતા સમિતિ આયોજિત આ કોળી ઋષિ ભારતી બાપુ માં ઉપસ્થિત અમિતભાઈ ચાવડા ગેનીબેન ઠાકોર ઋત્વિકભાઈ મકવાણા રાજુભાઈ ગોહિલ ભરતસિંહ ઠાકોર ચંદનસિંહ ઠાકોર ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી ધરમસિંહભાઈ ધાપા જયેશભાઈ રાજકોટથી જુદા જુદા સંગઠનના બધા હોદેદારશ્રીઓ નિમંત્રણને માન આપીને ઉપસ્થિત રહેલા સારાય સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી આવેલા સમાજ કોળી ઠાકોર સમાજના આગેવાનો યુવાન મિત્રો માતાઓ બેનો યુવાન મિત્રો પત્રકાર મિત્રો અને સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈ ના સમગ્ર પરિવારજનો આ ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ કેમ થઈ શા માટે આપણે ભેગું થવું પડ્યું શા માટે એકત્રિત થઈને મહાસંમેલન બોલાવાની ફરજ પડી છે ઘનશ્યામભાઈ રાજપરા આ ઘટનાની શરૂઆત બે હજાર અઢાર માં થોરિયાળી ગામના સર્વે નંબર પાસાઠ સાઠ એસી એકસો આઠ થી શરૂઆત થાય છે આ સર્વે નંબર માં ઘનશ્યામભાઈ રાજપરા ના ને એમણે કરેલી દબાણ માટેની એક હરજી કલેક્ટર માં થાય છે કલેક્ટર માં અરજી થાય પછી કલેક્ટર પ્રાંત અધિકારી ને મોકલે છે પ્રાંત અધિકારી મામલતદાર વિસિયા ને મોકલે છે ટીડીઓ ને મોકલે છે

દબાણ દબાણ કરવા માટેની એમણે પોતાની રજૂઆત જે તે વખતે કાર્યવાહી કરતા ત્યારે પણ એમણે મામલતદાર ને પ્રાંત અધિકારી ને પોતાની રજૂઆતમાં જણાવ્યું કે અમારે થોરિયાળી ગામે કોઈ પણ પ્રકારનો આશરો નથી રહેવા માટે કોઈ જમીન નથી અમને પોટ આપવામાં આવ્યા નથી અમારા જે ઘર કે ખેતી ચલાવવા માટેના સાધનો રાખવા માટેની અમારી પાસે જમીન નથી અમને પોટની ફાળવણી કરવામાં આવે અમે આ દબાણ દૂર કરી દેવા માટે અમે તૈયાર છીએ અને સંમત છીએ આ રેકોર્ડ ઉપર ઘનશામભાઈ જણાવે છે મામલતદારને છતાં પણ મામલતદાર એ સ્વીકારતા નથી અને દબાણ દૂર કરવા માટે એમને હુકમ કરવામાં આવે છે ત્યાર પછી બસો બે ની એમને ફાઈનલ નોટિસ બે હજાર આપવામાં આવે છે કે તમે દસ દિવસમાં જો આ દબાણ દૂર નહી કરવામાં આવે તો તમારા જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કરવા માટેનો જે કઈ ખર્ચ થશે એ ખર્ચ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે હું આ ઘટનાના પૂર્વજમાં જાઉં છું એટલા માટે એ જરૂરી છે એટલા માટે કે આ બનાવ જે બેનો છે એમને એમ નથી બેનો બનાવ બનવા પાછળના જે કારણો છે એ કારણો જાણવા બહુ અતિ મહત્વના છે બનાવ એટલા માટે ત્યાર પછી દબાણ દૂર ન થતા જો મામલતદારે ધાર્યું હોત તો બસો બે ની જે નોટિસ આપી છે અને દસ દિવસની મુદત આપી છે અને ઘનશ્યામભાઈ ના પરિવારે કે ઘનશ્યામભાઈ ના ઘનશ્યામભાઈ દબાણ દૂર ન કર્યું હોત તો પોલીસ બંદોબસ્ત રાખી અને આ દબાણ દૂર કરાવી શક્યા હોત પણ એમ એમ ના ના કર્યું કર્યું શા માટે કે આ ઘનશ્યામભાઈ રજૂઆત કરતા હતા લોકોના પ્રશ્નોની રજૂઆત કરતા આરટીઆઈ માંથી માહિતી માંગતા હતા અને વહીવટી તંત્ર ને મુશ્કેલી પડતી હતી અને એટલા માટે દબાણ દોર ન કરાવતા લેન્ડ હરજી થાય છે અને લેન્ડ ગ્રેબિંગ બધા અધિકારીઓ એમાં અભિપ્રાય આપે છે અભિપ્રાય આપે છે પાંચ પ્રાંત અધિકારી અભિપ્રાય આપે છે નાયબ પોલીસ અધિક્ષક એટલે ડીવાયસપી અભિપ્રાય આપે છે કલેક્ટર ને મોકલે છે કલેક્ટર ડીડીઓ ને જે ડીએસપી ની ત્રણેયની કમિટી ની અંદર લેન્ડ ગ્રેબિંગ નો કેસ નક્કી થાય છે હુકમ કરે છે તાત્કાલિક વીસ તારીખે એમની ધરપકડ કરવામાં આવે છે જેલમાં નાખવામાં આવે છે મારે વહીવટી તંત્રને આ જાહેર મંચ કહેવા હું કહેવાગુ છું કે તમારી પાસે કાયદા છો તમે કાયદાના નિષ્ણાત છો તમે તમે તરીકે નાયબ કલેક્ટર તરીકે તમે તરીકે તરીકે કે કે કલેક્ટર એસપી તરીકે ડીડીઓ તરીકે મારે તમને પૂછવું છે કે થોરિયાળી ગામની અંદર જે દબાણો હતા એ માત્ર ને માત્ર ઘનશ્યામભાઈ રાજપરાના પરિવારનું પરિવાર જ દબાણું હતું કે બીજા કોઈ ના દબાણો હતા શા માટે તમે જયારે દબાણ માટેની કેસ કરી અને જયારે અરજી કરવામાં આવી ત્યારે શા માટે છોરિયાળી ગામના ગ્રામ પંચાયત ના દબાણ રજીસ્ટર ની અંદર એમાં નોંધણી થયેલી હોય છે કે ગામમાં કેટલા કેટલા લોકોએ દબાણો કર્યા છે અને એ વખતે જો વહીવટી તંત્ર એ સમાન ન્યાયની નીતિ મુજબ પોતાની વહીવટી પ્રક્રિયા કરી હોત અને દબાણો બધાને નોટિસ આપીને એક સાથે જો ખાલી કરાવવામાં જો આવ્યા હોત તો શાયદ ઘનશ્યામભાઈ નું મર્ડર ન થઈ શક્યું હોત અને ઉપર ન જઈ શક્યા હોત પણ મારે દુઃખ સાથે કેવું પડે કે વહીવટી તંત્ર ની કિન્નાખોરી ઘનશ્યામભાઈએ જે દબાણ કર્યું છે એને લેન્ડ ગ્રેબિંગ ની અંદર બધા અધિકારીઓ અભિપ્રાય આપે છે અને જેલમાંથી છૂટીને ઘનશ્યામભાઈ ઘરે આવે છે ત્યાર પછી ઘનશ્યામભાઈ હરજી કરે છે અને એ હરજી કરે છે ત્યારે આજ વહીવટી તંત્ર આજ મામલતદાર આજ પ્રાંત અધિકારી આજ ડીવાયસપી પોતાની તપાસ વખતે ઘનશ્યામભાઈ જે લેન્ડ ગ્રેબિંગની હરજી કરે છે એમાં એમ અભિપ્રાય આપે છે કે આ કેસ લેન્ડ ગ્રેબિંગનો થતો નથી ઘનશ્યામભાઈ માં થાય છે ઘનશ્યામભાઈ સામેના વાળા લોકો સામે કર્યું તો એમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને ત્યાર પછી આ ક્યારે જ થઈ શકે કે વહીવટી તંત્રમાં કામ કરનારા લોકો એ સર્કલ તલાટી મંત્રી હોય સર્કલ હોય તાલુકા વિકાસ અધિકારી હોય મામલતદાર હોય પ્રાંત અધિકારી હોય કલેક્ટર હોય એસપી હોય એ એસપીની સાથે રાજકીય જોકો જવાબદાર લોકો બંનેની મિલીભગત હોય ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે આટલું યાદ રાખજો આ મિલીભગત વિના આવું ક્યારેય શક્ય ન બને દબાણ બધા સરખા હોય એકમાં લેન્ડ ગ્રેબિંગ જો થતું હોય તો બીજામાં પણ લેન્ડ ગ્રેબિંગ થતી હોય એ જ અધિકારીઓ અલગ અલગ અભિપ્રાય આપે અને એ અભિપ્રાય કારણે ત્યાર પછી હાઈકોર્ટમાં જાય છે હાઈકોર્ટ મનાઈ હુકમ આપે છે ફેર તપાસ કરવા માટેનો હાઈકોર્ટ હુકમ કરે છે ફેર તપાસ થાય છે ને ફેર તપાસ વખતે આ અધિકારીઓ રેકર ઉપર એમ કહે છે કે આમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી અને મામલતદાર શું જવાબ લખાવે છે કે સરકાર પાસે એવો કોઈ નિયમ કે કોઈ કાયદામાં જોગવાઈ નથી જમીનો આપવા માટેની મામલતદાર કોઈ ભેસાણિયા નામ હતું જો હું ભૂલતો ન હોઉં તો હું ભૂલતો ના હોઉં તો ભેસાણિયા હતા ભેસાણિયાજી આજે તમે જ્યાં નોકરી કરતા હોય ક્યાં પ્રાંત અધિકારી અત્યારે જ્યાં નોકરી કરતા હોય અહીંયા કરતા હોય ન કરતા હોય ટ્રાન્સફર થઈને બીજા ક્યાં ક્યાં હોય ઘનશ્યામભાઈ રાજપરાએ તમને વિનંતી કરી રજૂઆત કરી કે અમને તમે જમીન આપો અમે આ જમીન ખાલી કરી દેવા તૈયાર છીએ તમે એમ કહો છો કે સરકારમાં આવી કઈ જોગવાઈ નથી ત્યારે પ્રાંત અધિકારી રાજકોટ કલેક્ટર રાજકોટ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાંત અધિકારી ગોંડલને હું કહેવા માંગુ છું કે એક પાંચ બે હજાર સત્તર નો ગુજરાત સરકારના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગનો ઠરાવ છે અને આ ઠરાવની અંદર જોગવાઈ કરવામાં આવી છે ચો ચોરસવાનના પ્લોટો આપવા માટેની જે કોઈ લાયકાત ધરાવતા હોય તો એને ચો ચોરસવાનનો પ્લોટ આપી શકાય

પ્રાઇવેટ માલિકી જમીન પણ સંપાદિત આપવા માટેની મિસ્ટર અધિકારીઓ જોગવાઈ ની ખબર નથી ચૂંટાયેલા ધારાસભ્યોને આ ખબર નથી ચૂંટાયેલા પદાધિકારીઓને ખબર નથી રાજ્ય સરકારમાં માં પ્રત પ્રજાના પ્રતિનિધિ પ્રજાના પ્રતિનિધિ તરીકે જે ફરજ બજાવે છે એમને આ કે રાજ્ય સરકારના ભાન નથી નથી અથવા એને ખબર ખબર છે છતાં પણ એનું અમલવારી કરી નથી અને પરિણામ ઘનશ્યામભાઈ નું જે આવ્યું આપણી નજર ની સામે છે એટલે હું સ્પષ્ટપણે દાવા સાથે કઉ છું આ જાહેર મંચના ના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાજપનો કોઈ પણ પદાધિકારી ભાજપના કોઈ પણ આગેવાન કોઈ પણ અધિકારી સામે આવો ચર્ચા કરવા રીતે તમારી સાથે તૈયાર અને જો તમારી જવાબદારી જો ફિક્સ થાય તો હું જાહેર જીવન જો કાયમી માટે છોડી દેવા હું તૈયાર છું તમે કોને મૂર્ખ બનાવો છો કાયદામાં આટલી સ્પષ્ટ જોગવાઈઓ હોવા છતાં

તમે કહો કે આંગળી ઊંચી કરો તો આંગળી કુર્ચારા હોય રાત છે તો રાત દિવસ છે તો દિવસ કેવાવાળા લોકો હોય તો ગમે તેવું હોય એવું તમને વાંધો નથી પણ તમારો વિરોધ કરે સાચી વાત કરે સત્ય તમને સંભળાવવાની વાત કરે તો તમને પેટમાં દુખે છે તમને તેલ રેડાય છે અને આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે અહીંયા ઘણી બધી વાતો કેવી છે સમયનો અભાવ છે એટલે લાંબી વાત નથી કરવી ઘણી બધી ભૂતકાળ તમારો ભવ્ય હતો ભૂતકાળની અંદર અંદર સરકારની અંદર ચાર ચાર કેબિનેટ મંત્રીઓ હતા સ્વર્ગસ્થ સીડી પટેલ ગૃહમંત્રી હતા કરમસિંહભાઈ મકવાણા લીલાધાર વાઘેલા શંકરજી ઠાકોર ફંદરીકા બેન છુડાછામા આ કોળી સમાજનો ભવ્ય ઇતિહાસ હતો ગુજરાતના કોઈ પણ નાના મોટે ગામડે ખૂણે કઈ પણ નાનો મોટો બનાવ બનતો અને સમાજના લોકો ગાંધીનગરમાં જતા તેની વાત સંભળાતી એને અન્યાય થતો હોય તો એને ન્યાય મેળવવા માટેની ભૂતકાળની અંદર આ જુના પેઢીના આગેવાનો કરતા હતા મારે તમને પૂછવું છે કે આવનારા દિવસોની અંદર તમારે ક્વોલિટી જોઈએ છે કે ક્વોન્ટિટી જોઈએ છે અને જ્યાં સુધી સમાજ જો નક્કી નહી કરે જો ક્વોન્ટિટીમાં જ રહેશું સંખ્યા બળમાં જ રહેશું ક્વોલિટીને બાજુ પર રાખશું તો આજે જે સ્થિતિ છે આના કરતાં પણ ખરાબ પરિસ્થિતિ આ સમાજ કોળી ઠાકોર ની આવવાની જેટલું યાદ રાખજો મારી વાત આ તમારે એવા લોકોને તમારે પસંદ કરવા પડે જાહેર જીવનમાં કે કોઈ પણ જગ્યાએ કે તમારો અવાજ ઉઠાવી શકે તમારા પ્રશ્નો માટે બોલી શકે તમને ન્યાય અપાવવા માટે મહેનત અને પરિશ્રમ કરી શકે પણ નિર્માણ નથી થતું એટલે આ મહાસંમેલન આવનારા સમયમાં કોળી સમાજને સાચી દિશા આપવા માટેનું બની રહે સાચી દિશા ક્યારે જ આપી શકાશે તમારે આ સમાજની દશા સુધારવી હોય તો સમાજે આવનારા દિવસોમાં સાચી દિશામાં જવું પડશે આ સમાજની ભૂતકાળ વર્તમાન

મતોથી ચૂંટાઈને જનપ્રતિનિધિ તરીકે ગાંધીનગરમાં જે લોકો ગયા છે એ ન્યાય અપાવવાનું કામ એમનું છે તમારું કઈ ચાલતું નથી તો એમાં અમારો શું દોષ એટલે તમે સંમેલન બોલાવો તમે સમાજના સંમેલન બોલાવો તો એમાં કઈ વાંધો નથી પણ વિશ્વમાં ઘટના બને અને સમાજ ભેગો થાય તો તમને તકલીફ છે ચોટીલામાં સંમેલન થયું હતું કોળીની નાચ ભેગી કરવી કોળીની નાચ ભેગી કરવી કોળી ભેગા થયા ભેગા થયા અને બીજા દિવસે સંમેલન તો ભાજપ નું થઈ ગયું એવો દ્રોહ તો આ બીજા તો નથી કરતા આ સમાજ તો નથી કરતા અહીંયા કોઈ મારી કે રાજકીય બેનર નથી કોઈ રાજકીય બેનર નથી અમે અહીંયા આવ્યા તો અમારે અમારું રાજકારણ કરવા નથી આવ્યા અમે આયા સમાજમાં જે બનાવ બેનો છે સમાજની વચ્ચે લાગણીને માંગણીને ધ્યાન માં રાખીને અમે તમને હું આપવા કે તમને મદદ રૂપ આપવા થવા આવ્યા છીએ આ ઘટના બની છે ત્યારથી જે દિવસે બની છે વિશિયાની અંદર આ ઘટના બન્યા પછી રાજ્યના ગૃહ મંત્રી એમ કહે કે વર તો નીકળશે જ તો વર નીકળશે તો પછી વર નથી કાઢ્યો એના કારણે તો આ સ્થિતિ નિર્માણ થઈ તમારા પાપને કારણે તમે જો વરકોડો કાઢ્યો હોત તો આ મહેસમાલન બોલાવવાની જરૂરિયાત પડી ના હોત અને અમારા સમાજના નેવું નેવું લોકો બિનજરૂરી પોલીસ નો ભોગ બનીને ને જેલમાં ન ગયા હોય અમારે એ પણ કેવું છે કે ખોરી શા માટે પથ્થર મારો થયો જે કાંઈ થયું એનું વિશ્લેષણ એનું વિસ્તાંતર નહીં કરું ચાર પાંચ પંદર લોકો કદાચ આવ્યા હોય કર્યું હોય

રાજકોટ એસપી ને નથી દેખાતું ગોંડલ ના પોલીસ અધિકારી ડીવાયસપી ને નથી દેખાતું સ્થાનિક પીઆઈ ને નથી દેખાતું તો એની સામે પોલીસ કેસ દાખલ કરીને ફરિયાદ દાખલ કરીને કાયદેસરના ના પગલા લ્યો ને તમને કોણ રોકે છે એ તમે નથી કરતા એટલે અમારે આ સંમેલન બોલાવાની જરૂરિયાત પડી છે અમારા હક અને અમારો અધિકાર મેળવવા માટે આ સંમેલન બોલાવરાયું છે અને સમાજના નવા નવયુવાન લોકો મુજારકો વડીલોને વિનંતી કરવા માંગીએ છીએ કે આવનારા ભવિષ્યને ધ્યાનમાં રાખીને ક્વોન્ટિટી કરતા ક્વોલિટીવાળા લોકોને ધ્યાનમાં રાખીને દશા સુધારવા માટે સાચી દિશામાં સમાજ ચાલે એકત્રિત થાય સંગઠિત થાય અને સમાજને નુકસાન કરનારા લોકો સમાજનું શોષણ કરનારા લોકો

એમને અસરકારક રીતે ન્યાય મળે જે લોકોએ કૃત્ય કર્યું છે એમને રાજ્ય સરકાર દ્વારા કડક સજા થાય અને ભવિષ્યમાં આ પ્રકારના બનાવ ન બને વહીવટી તંત્ર એ તટસ્થતાથી જો કામ કર્યું હોત તો ઘનશ્યામભાઈ ની હત્યા ન થાય અને હત્યારા કરનારા લોકોને જેલમાં પણ જવું ન પડત અને કોળી સમાજે આ સંમેલન બોલાવવાની જરૂરિયાત ન પડે એટલે તમે ફરજ પાડી છે કે નાય અમે તો આવું બધું કરવાના તમે ભેગા થાવ આ ભેગા થવાનું નિમંત્રણ તમે જ આપ્યું છે અને નિમંત્રણ તમે આપ્યું પછી તમને હવે તકલીફ થાય તમને હવે મુશ્કેલ થાય અખિલ ભારતીય કોળી સમાજના નામે ચાલે છે અખિલ ભારતીય કોળી સમાજ એની વાત વિગતે મારે લાંબી અત્યારે નથી કરવી ફરી વખત મળીશું ત્યારે વાત કરશું પણ અખિલ ભારતીય કોળી સમાજને પણ આજે ઉભે ઉભા બે ભાગ કરવા માટેનું કામ કોને કર્યું છે એ પણ જાહેરમાં આવીને ચર્ચા કરીને વાત કરે તો એની ખબર પડે અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાતમાં બે બે પ્રમુખો અને સમાજ સેવાની વાત કરે આ સંમેલન મળતા પહેલા વાતો કરતા વિડીયો મોકતા સંમેલન ન કરવું જોઈએ સંમેલનમાં ન જવું જોઈએ અરે તમારે ચૂંટણી નથી લડવી તો પછી હું કાશ કરો છો તમારે ભવિષ્યમાં કઈ કરવું જ નથી તો ભાઈ સંમેલન મળે કે ના મળે તમને શું ફેર પડે છે ફેર ઓળખવાની જરૂરિયાત છે સમજો વિચારો અને નવા યુવાન મિત્રો જે રીતે જે રીતે આગળ ચાલે છે એ પણ સમજી વિચારીને ચાલો આવનારા દિવસોમાં આવા જે કઈ પ્રકારના બનાવો બને ત્યારે બુદ્ધિપૂર્વક વહીવટી તંત્રને અથવા ખાખી વર્ધીને અને લોકોને સામ સામે ત્યારે બુદ્ધિનો ઉપયોગ કરવો પડે આટલી વાત સાથે લાંબી વાત ન કરતા અમને નિમંત્રણ આપ્યું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડપરાહી